નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. તો ખેડૂત મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે ઘણા બધા વિસ્તારોમાં નદીઓ ઓવરફ્લો પણ થઈ ગઈ છે. સમગ્ર ગુજરાતમાં હાલ એક તરફ જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યારે ખેડૂતોને સૌથી વધુ જોખમ છે, કારણ કે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જે કોઈ પણ પાક માટે અનુકૂળ નથી. વરસાદ અને ખેતરોમાં પાણી ભરાઈ જવાને કારણે ખેડૂતોને કેવી સ્થિતિનો સામનો કરવો પડશે અને ખેડૂતોએ આવી પરિસ્થિતિમાં શું કરવું એ બાબતનું આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. એટલા માટે ખાસ કરીને બધા ખેડૂત મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણા આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ તો ખેડૂત મિત્રો, જો તમારા ખેતરમાં વરસાદનું પાણી ભરાઈ રહેતું હોય તો વરસાદના પાણીનો સૌપ્રથમ તમારે નિકાલ કરવો જોઈએ, કેમ કે જો વરસાદનું પાણી તમારા ખેતરમાં લાંબા સમય સુધી રહેશે તો પાકમાં સડો પણ આવી શકે છે, અથવા તો આવા સંજોગોમાં તમારો જે ઊભો પાક છે, તમારો જે ઊભો મોલ છે એ પણ બગડી શકે છે. તો ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવું કે તમારા ખેતરમાં જો પાણી ભરાતું હોય તો તે પાણીને બેથી ત્રણ કલાકમાં નિકાલ કરવો ખૂબ જ જરૂરી છે. જો ખેડૂત મિત્રો તમે પાણીનો જલ્દી નિકાલ નહીં કરો તો તમારા પાકમાં પછી છેલ્લે વધુ સુકારો પણ આવી શકે છે અથવા તો ફૂગ પણ આવી શકે છે. એટલા માટે ખાસ કરીને તમારે જેમ બને એમ અત્યારે જે વરસાદનું પાણી તમારા ખેતરમાં ભરાઈ રહેતું હોય તો તેને તમારે ખેતરમાંથી કાઢવાનો જલ્દી પ્રયત્ન કરવો. તો ખેડૂત મિત્રો, આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે કયા પાકમાં આપણે વરસાદ પછી કઈ કાળજી લેવાની છે. તો ખેડૂત મિત્રો, આમ જોવા જઈએ તો કે મગફળીના પાકમાં અને સોયાબીનના પાકમાં આ વરસાદથી વધારે નુકસાન જોવા નહીં મળે. પણ બીજી સમસ્યા એ આવે કે જ્યારે જમીનમાં ભેજનું પ્રમાણ વધી જાય, મગફળીમાં ગ્રોથ વધી જાય, ત્યારે મગફળીમાં સફેદ ફૂગનો ઉપદ્રવ વધી જતો હોય છે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, જ્યારે પણ હવે પછી વરાપ આપે ત્યારે અવશ્ય તમારે ટ્રાઇકોડર્મા અને સુડોમોના નામના જે બેક્ટેરિયા આવે છે એ અવશ્ય તમારે નાખવા, અને જો શક્ય હોય તો તમારે ટ્રાઇકોડર્માની સાથે મેટારેઝમ પણ નાખી શકો છો, કેમ કે સુડોમોનાની હવે જરૂર હોતી નથી. હવે કાળી ફૂગના પ્રશ્ન બહુ હોતા નથી, પણ સફેદ ફૂગના પ્રશ્ન બહુ વધારે હોય છે. તો આવી રીતે તમે મગફળીમાં ટ્રાઇકોડર્મા આપીને નિયંત્રણમાં લાવી શકો છો. અને બીજું, હવે જે વિસ્તારોમાં વરાપ નીકળી છે અને તડકો પણ નીકળ્યો છે અથવા બે ત્રણ દિવસ સતત પાણી ભરાયેલું હોય તો તેવા વિસ્તારોમાં સુકારાના પ્રશ્ન અત્યારે સામે આવી રહ્યા છે, સુકારાના પ્રશ્ન જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, જ્યારે ભેજનું પ્રમાણ વધી જાય, સતત બે ત્રણ દિવસ ટાઢોળું વાતાવરણ રહે, ખૂબ જ ઠંડુ વાતાવરણ જોવા મળે અને પછી ખેડૂત મિત્રો જ્યારે સૂર્યપ્રકાશ પડે ત્યારે રાઇઝોક્ટોસોનિયા નામની ફૂગનો ઉપદ્રવ વધી જતો હોય છે. જમીનજન્ય ફૂગ કે પછી જીવાતો હોય તો એને કંટ્રોલમાં લાવવું ખૂબ જ ઘણું બધું મુશ્કેલ બની જતું હોય છે. એમાં આપણે લગભગ પચાસથી સાઠ ટકા જેટલું નિયંત્રણ કરી શકતા હોય છે અથવા તો કંટ્રોલમાં લાવી શકતા હોય છે. તો અત્યારે જે કપાસ અને મરચીના પાકમાં રાઇઝોક્ટોસોનિયા નામની ફૂગનો ઉપદ્રવ છે તો તેને કંટ્રોલમાં લાવવા માટે આપણે જૈવિક પદ્ધતિનો ઉપયોગ કરીએ તો બહુ જ વાર લાગી જાય, ખૂબ જ વાર લાગી જાય. એટલા માટે આપણે રાસાયણિક પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. તો રાસાયણિક પદ્ધતિમાં આપણે જોઈએ તો કે મેન્કોઝેબ પ્લસ મેટાલેક્સી એટલે કે લીમાર્ક જે આવે છે એને આપણે પાંત્રીસ ગ્રામ પ્રતિ પંપમાં નાખીને થડ પાસે આપણે ડ્રેન્ચિંગ કરવાનું છે. બીજું એઝોક્સીટ્રોબિન પ્લસ ક્લોરોથેલોની જે એઝોમસ નામથી આવે છે એને પણ આપણે પાંત્રીસ એમએલ નાખીને થડ પાસે ડ્રેન્ચિંગ કરવાનું છે. તો આવી રીતે આપણે રાસાયણિક દવાનો ઉપયોગ કરીને કપાસ અથવા મરચીમાં જે સુકારો આગળ વધી રહ્યો છે તેને આપણે નિયંત્રણમાં લાવી શકશું, તેને આપણે અટકાવી શકશું. હવે ખેડૂત મિત્રો, આપણે મરચીના પાકની વાત કરીએ તો કે સતત વરસાદ અને પવનને લીધે જે ઊંચાઈવાળા છોડ છે, જે મોટી મરચી થઈ ગઈ છે, તો એ પણ મરચી ભાંગી ગઈ છે, એટલે કે છોડ આખા બટકી ગયા છે. તો આવી નુકસાની આપણે મરચીના પાકમાં જોવા મળી છે, જેમાં આપણે કંઈ કહી શકીએ નહીં. પણ જે નાની મરચી છે એ પણ થોડીક આડી પડી ગઈ છે. તો આવી નાની મરચીને આપણે ધીરે ધીરે નીચેથી ઊભી કરવામાં આવે અને દબાવવામાં આવે તો આપણે મરચીના પાકમાં થોડી ઘણી રાહત મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે વરસાદ પછી જ્યારે પણ વરાપ આપે ત્યારે આપણે પાકમાં આવી કોઈ પણ કાળજી લેશું તો આપણે ચોક્કસપણે સારામાં સારું રિઝલ્ટ જોવા મળશે. તમારા પાકમાં જે સુકારો આગળ વધી રહ્યો છે, જે કપાસના પાકમાં સુકારો આગળ વધતો હોય કે પછી મરચીના પાકમાં જે સુકારો આગળ વધતો હોય તો એનામાં આપણે સારામાં સારો કંટ્રોલ કરી શકશું અને જે આપણું નુકસાન થવાનું હોય વધુ એ પણ નુકસાન ઓછું થશે. જો ખેડૂત મિત્રો તમને મારી આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ કરીને આ વિડીયો અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.